ગમે ત્યાં તમે ગમે એની બેન દીકરીમાં તમે તમારી વાસના જુઓ અથવા તો તમને તમારો વિકાર નજરે પડતો હોય તો ધૂળ પડી તારા અવતારમાં, તો તું માણસ થવા લાયક જ નથી. જો પ્રેમ કરવો અપરાધ નથી તો તો રાધા કૃષ્ણની કોઈ પૂજા કરત નહીં, પણ એ પવિત્ર હોવો જોઈએ.
હમ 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 હમ
તારી બેન ઉપર કોઈ ખરાબ દ્રષ્ટિ કરે અને તને વાંધો ન હોય તો તને બીજાની બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ કરવાની છૂટ, જા જા હવે છૂટ.
હમ.
ઈ સંસ્કાર એટલે કઈ એમાં સો ગ્રામ અઢીસો ગાંઠિયા લેવા જાવ એમ સંસ્કાર ન મળે, ક્યાંય દુકાન છે નહીં.
જી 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 જી.
એ એની સમજણ ઉપર મુબારક છે. તમારી સમજણ આવે એટલે અમે ના સમજ નથી થઈ જતા. જુઓ, તમે તમને પાંખ આવે એટલે ઘરડા લોકો ઉડતા બંધ ન થઈ જાય.
યસ યસ જી. હમ.
આપઘાત કરવા પાછળ જેટલી શક્તિ લોકો ખર્ચે છે એનાથી પચાસ ટકા શક્તિ સંઘર્ષ પાછળ ખર્ચે તો આબાદ થઈ જાય.
Yes yes. હમ હમ હમ
ભલે યુનિવર્સિટી મોબાઈલમાં ખબર ન પડે, Instagram ને ફલાણું, Facebook ને ઢીકણું પૂછડું અમને ખબર ન પડે તો સમજ્યા, પણ તારું હિત શેમાં છે એ તો અમને ખબર પડે, એવી જગતમાં કોઈને ખબર ન પડે.
હમ.
બગડવા માટે કાંઈ મહેનત કરવી પડતી નથી,
યસ.
સુધરવામાં આખું ટૂંકું પડે.
જી જી જી.
ઉજ્જડ ખેતર હોય ને એમાં તમે આલે લુલે આખો પાક લણાતો હોય ને એવું લાગે, એકે એક શેરીઓના ઓટલા મંડે દાંત કાઢવા.
યસ. હાલમાં જોઈએ તો સુરતમાં જે ઘટના બની છે તેના પડઘા છે તે અત્યારે ગુજરાતભરમાં પડી રહ્યા છે અને તેને લઈને યુવાનો, ખાસ કરીને જે એક યુવતીએ જિંદગી ટૂંકાવી છે તેને લઈને યુવાનો યુવાનોને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, એ જાણવું છે કે યુવાનોએ શું કરવું, કારણ કે આવી ઘટના બને ત્યારે માતા પિતાની શું હાલત થતી હોય છે?
બિલકુલ,
સર, અમારા માધ્યમથી યુવાનોને શું કહેશો કે ખાસ કરીને આપણે કોઈ સલાહ નહીં, પરંતુ યુવાનોને શું એવી વાતનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે પરિવારની હાલત એવી થતી હોય છે, શું કહેશો સર?
જો જે છોકરાના માવતર છે ને, જે યુવાન તમારી જેમ યુવાન છે, એના માવતરે એના છોકરાને કેવું જોઈએ કે બેટા બીજું કાંઈ નથી કહેતો, હું તારી પાછળ પાછળ ફરીશ નહીં, બરાબર?
હમ. જી જી
તું બહાર જઈને શું કરી મને ખબર નથી, પણ એક વસ્તુ તને કહી દઉં, તારી બેનની સામે કોઈ બુરી નજર કરે તને ગમે ખરી, હા કે ના?
જી.
હવે જો તને હા હોય તો તને બીજાની બેન દીકરીની હળી કરવાની છૂટ, જા. પણ પછી તારી બેનને કોઈ કાંઈ મસ્કરી કરે તો તારે કહેવાનું કે કાંઈ વાંધો નહીં, કારણ કે તારી બેન બેન ને બીજાની બેન શું હોય છે મને કયો.
યસ. હમ. જી જી
છોકરાને એટલું જ કયો, ગીતાજી ઉપર હાથ મૂકીને કે મારી, એટલે કે માવતરને કે મારી ઉપર હાથ મૂકીને કે ઈ જેને માનતો હોય એને, દરેક છોકરો કોઈકને કોઈકને માનતો હોય ને, એને કે તું એની ઉપર હાથ મૂકીને કે જો પ્રેમ કરવો અપરાધ નથી તો તો રાધા કૃષ્ણની કોઈ પૂજા કરત નહીં, પણ એ પવિત્ર હોવો જોઈએ.
જી. યસ યસ. હમ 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 હમ. જી.
પ્રેમ પવિત્ર છે, આ બધા વાસના છે, હરામ ખાયાઓ, જાતીય આકર્ષણ,
હમ હમ
જવાબદારી વગરનું, use and throw,
Yes yes.
ઈ પીડા છે.
હમ હમ
પણ એને તો એક મિસાલ સર્જી, કુબજા છે રંગે કાળી એવા તમે વનમાળી. આપણે તો ગીત ગાઈએ છીએ, કાળી કુબજા હતી એને પણ શ્રીમાળીએ પોતાના કરી બતાવ્યા, સમજી લ્યો.
જી હમ
તો વાંધો ક્યાં છે? પણ એને ઉજાડ્યું જીવન, એમ કઉ છું. ભાદર તારા વહેતા પાણી ફિલ્મ આવ્યું કે નહીં?
યસ યસ.
લેલા મજનુ ફિલ્મ આવ્યું કે નહીં? પ્રેમની જ મિસાલ છે ને.
જી
તાજમહાલ શું કામ બનાવ્યો? મુમતાજ હાટું બનાવ્યો ને, છે તો પ્રેમનો ડખો ને. તો એ ઐતિહાસિક ઇમારત છે, આખું બ્રહ્માંડ જાણે છે. આપણે બધા જઈએ છીએ, ક્યાં કોઈ એમ નથી કહેતા કે આ પ્રેમનો આવો ડખો.
જી જી
પ્રેમ પવિત્ર છે ભાઈ સાહેબ.
હમ
એટલે યુવાનોને એના માવતરે એમ કેવું છે કે મારા માથે હાથ મૂકીને, અથવા તો તું જેને માનતો એની પેલા તને આજથી કહું, અઢાર વર્ષનો કે સત્તર વર્ષનો થાય ને તને કહી દઉં,
હમ
તારી બેન ઉપર કોઈ ખરાબ દ્રષ્ટિ કરે અને તને વાંધો ન હોય તો તને બીજાની બેન દીકરી ઉપર ખરાબ દ્રષ્ટિ કરવાની છૂટ. જા જા હવે છૂટ.
હમ જી
સંસ્કારનું એક જ લીટીમાં સંસ્કાર છે.
હમ હમ
અને દીકરીને તમે એમ કહો કે બેટા, જો તું એમ માનતી હો કે માવતરથી પણ વિશેષ તારો આ જગતમાં કોઈ શુભ ચિંતક છે તો તને મન ફાવે વર્તવાની છૂટ, જા. બે જ વાક્ય છે દીકરી અને દીકરાના. દીકરીને તમે કહો કે તને છૂટ છે, હવે એનું કારણ છે પાછળ પાછળ તો જવાનો પ્રશ્ન નથી આવતો.
યસ.
નાનપણમાં તમને કેમ ડેડી મમ્મી બહુ રૂપાળા વાલા લાગે છે, મોટા થાવ ત્યારે અમે શું કામ કદરૂપા થઈ જાય છે? મને કયો ને, અમારો કોઈ વાંક ખરો એને કે? તમારી સમજણ આવે એટલે અમે ના સમજ નથી થઈ જતા. જુઓ, તમે તમને પાંખ આવે એટલે ઘરડા લોકો ઉડતા બંધ ન થઈ જાય.
Yes yes. જી હમ યસ.
તો દીકરીઓ હોય એને એમ કહેવાનું બેટા તું સમજદાર થઈ છે. સમજદાર કોને કહેવાય ખબર છે? સમજદાર એને કહેવાય કે હું એવું શું કરું જેમાં મારું અને મારા માવતરનું બેયનું નામ રોશન થાય, એને સમજદારી કહેવાય.
હમ
તમને જાતીય પરિવર્તનથી માંડીને જેનેટિક સાયન્સની સમજ પડવા માંડે એટલે માવતર નકામા ન હોય.
હમ
ભલા માણસ, તમે દુષ્કાળ પડે ને, દુષ્કાળ તો કોઈ ખેતર વેચી નથી નાખતા,
જી જી જી.
કારણ કે ધરતીનો કોઈ વાંક નથી. આ તો એક સમય આવ્યો કે દુષ્કાળ છે.
હમ
એ ખેતી ખરાબ નથી, ખેતર ખરાબ નથી, સમય ખરાબ છે કે દુષ્કાળ આવ્યો. ઈ જ પાછું જો સુકાળ આવે, વરસાદ અંધરાધાર વરસે, તો ઈ જ જમીન જે છે તમને સોનું ઉગાડી દે.
હમ
એટલે માવતર ગામડાના હોય, અભણ હોય, અસમજ હોય, અલ્ટ્રા મોડર્ન ન હોય, મોબાઈલ યુનિવર્સિટીમાં ભણ્યા ન હોય અથવા તો જાણતા ન હોય, એનો અર્થ એ તમારા શત્રુ નથી.
યસ.
તમારે સમજવું જોઈએ કે આ કેટલી પવિત્ર મા અને બાપ કેટલા પવિત્ર છે, મારી ઉપર કેવો ભરોસો છે એને. અને લાડ કોટથી માંડીને અમે બધું માવતર, દરેક માવતર ન્યોછાવર કરતા હોય ને એના સંતાનો માટે.
હમ જી જી જી
તમે જો ત્રણ રોટલી હોય અને દીકરો કે દીકરી આવીને જમવા બેસી જાય અને ત્રીજ એક, આમ તો ઘણી વખત આ કહેવાય છે, એક રોટલો છે જમવા બેઠો હોય દીકરો ને એમ કે ભાઈ કોણ જમવામાં બાકી છે, તો કે તારી માં બાકી છે, પપ્પા એમ કે તારી મમ્મી બાકી છે.
હમ
તો છોકરું જમવા આવે ને એમ કે મમ્મી તું જમવાનું બાકી, આપણે જમવા બેસી જાય, તો કે ના બેટા મારે મને અત્યારે ભૂખ નથી, તું જમી લે.
હમ
ભૂખ તો હોય પણ સંતાન જમે ને તો માવતરને ઓડકાર આવે.
યસ.
આ આ જે પરિસ્થિતિ છે કૃપાલસિંહ, એ સંતાનોએ સમજવી જોઈએ.
હમ
અને એટલું એ સંસ્કાર એટલે કઈ એમાં સો ગ્રામ અઢીસો ગાંઠિયા લેવા જાવ એમ સંસ્કાર ન મળે, ક્યાંય દુકાન છે નહીં, એ એની સમજણ ઉપર મુબારક છે.
જી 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 હમ
અને ક્યારેક ક્યારેક એમ લાગે કે દીકરો કે દીકરી થોડાક સમજણા થયા છે તો કહેવાય બસ આટલું કે બેટા જુઓ, દુનિયામાં બગડવા માટે કાંઈ મહેનત કરવી પડતી નથી,
હમ યસ.
સુધરવામાં આખું ટૂંકવું પડે,
જી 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 જી
રાઈટ? મકાન બનાવવું હોય તો પાંચ વર્ષ થાય, પાડવું હોય તો કોહનો એક ગોદો મારે ને ઘણા તો કાપી જાય.
યસ. જી
તમે દોરાની ગાંઠ બાંધી દો ને, આમ દોરો હંધાઈ જાય તો ગાંઠ તો રહી જ જાય, ગાંઠ તો રહી જાય.
જી યસ.
તો બાળકોને સંસ્કાર એટલે શું? સંસ્કાર એટલે બીજું કઈ થોડું હવાના પ્રમાણે ગાયત્રી ચાલીસા બોલવા માંડો, હનુમાન ચાલીસા બોલવા માંડો કે શ્રીમદ ભાગવત વાંચો, એ નવી પેઢીને ક્યાં ટાઈમ છે? એમ નથી. સંસ્કાર ઘણા માવતરને એમ થાય કે ભાઈ શું સંસ્કાર એટલે ક્યાંથી હું લાવવું? કાંઈ નથી. ક્યારેક સમય મળે તો સંતાનને એટલું કહેવાનું કે બેટા તારી દુનિયાને એક જ લીટીમાં કહેવાનું કે જો તું એમ માનતી હો, દીકરી હોય તો આ વાત કરવાની છે, જો તું એમ માનતી હો કે અમારાથી પણ વિશેષ તારો કોઈ શુભ ચિંતક છે તો તને બધી કરવાની છૂટ, જા, પછી અફસોસ કરતા અમારા જેવા ભાઈ.
જી
પણ જો તને એમ લાગે કે માવતરનો પ્રેમ નિર્ભેળ છે, એમાં લેશ માત્ર અપેક્ષા નથી, તારા કલ્યાણ સિવાય એની કોઈ આકાંક્ષા નથી, તો તારે અમને નાદાન ન સમજવા.
યસ.
તું ભલે ભણી ગણીને ગમે આગળ વધી ગઈ હોય, અમને ભલે યુનિવર્સિટી મોબાઈલમાં ખબર ન પડે, Instagram ને ફલાણું, Facebook ને ઢીકણું પૂછડું, અમને ખબર ન પડે તો સમજ્યા.
જી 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 હમ હમ હમ
પણ તારું હિત શેમાં છે એ તો અમને ખબર પડે, એવી જગતમાં કોઈને ખબર ન પડે. કારણ કે અમને એટલે કે માવતરને સંતાનોના હિતની હિતની જ પડી હોય છે અને બીજા બધાને ખાલી તમારી પ્રીતની પડી હોય છે.
જી યસ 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 હમ હમ હમ
તમને ઢાળી દેવા બસ. ઈ પ્રીતમાં હિત નથી, ઈ પ્રીતમાં કેવળ આકર્ષણ છે.
જી
અને આકર્ષણ છે ને એ મેકઅપ જેવું હોય છે. મેકઅપ કરો રૂપાળા લાગો, મેકઅપ કાઢી નાખો કદરૂપા.
હમ જી હમ
તમારી જવાની, તમારી ઉપલબ્ધિ, તમારી આવડત, તમારું કળા, એ બધું જોઈને જે લોકો પતંગિયાની જેમ પડે, જેમ તમને ખબર છે બત્તી લાઈટ હોય ને, લાઈટમાં પતંગિયા પડે, એ બળી જાય તો એ છોડી નથી શકતા. આવી બધી આપણે જે વાત કરીએ ને સાહેબ, એ આમ જુઓ તો ફિલોસોફી કહેવાય કે એનું આમ ડાયલોગ ડિલિવરી ન હોય, પણ હું દરેક માવતર જે આપણને સાંભળે એને કહું કે તમને તમારી ભાષામાં, અમે બોલીએ એવું જરૂરી નથી કઈ કે એ તો ઠીક છે, દરેક પોતપોતાની ભાષામાં ખાલી એટલું કે બેટા કે દીકરી એક વસ્તુ યાદ રાખજે, તને એમ લાગે ને કે અમારાથી વિશેષ તારું કોઈ હિત ચિંતક છે, તારો કોઈ શુભ આશય કર, તો તને બધી છૂટ.
યસ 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 જી યસ યસ જી
બાકી જો તને એમ લાગે કે માવતરથી વિશેષ કાંઈ નથી, તો તું અમને પૂછ્યા વગર કાંઈ કરતી નહીં, અમને પૂછજે, અમે તારા હિતમાં રાજી છીએ, પણ અમને જાણ કરજે, જેથી કરીને અમારે રાતે પાણીએ રોવાનો વારો ન આવે.
યસ જી જી હમ જી સર, અને જીવન ટીકા ટૂંકાવી લેવું કેટલું યોગ્ય? કારણ કે માતા પિતાએ છે સંતાનોને આટલા મોટા કર્યા હોય ને યુવાનો છે યુવાનીમાં આવીને જીવન ટૂંકાવી લે તો ઈ હાલતને કઈ રીતે જુઓ છો સર? આ કેટલું યોગ્ય છે યુવાનોને સર? કારણ કે માતા પિતાની પછી કેવી હાલત થતી હોય છે?
જો કૃપાલસિંહ, હું બે વસ્તુ હંમેશા કહું, હું એમ કહું છું કે આપઘાત ઈ ઉકેલ નથી, ઉલટાની એક ઓર સમસ્યા છે. સાંભળો, જે લોકો ફ્રસ્ટ્રેશનમાં હતાશ થઈને, નિરાશ થઈને લોક લજ્જાએ આપઘાત કરી જાય છે, ઈ વધારાની એક ઉપાધિ છોડતા જાય છે.
હમ yes yes yes
હવે એના માવતરની આ એકની એક દીકરી લાડકવાઈ હતી, હવે આખી જિંદગી એણે એનો વલોપાત સહન કરવાનો.
yes yes જી જી
તો શું તમે તમારો જીવ ખોયો અને તમારા માવતરનો કાળજાનો કટકો ખોયો,
હમ
બે થયું ને?
જી જી
એવા સંજોગોમાં હું કહું છું કે આપઘાતી ઉકેલ નથી. તમે આપઘાત કરવા પાછળ જે જેટલી શક્તિ ખર્ચો છો, યાદ રાખજો કૃપાલસિંહ, આપણને સાંભળવા વાળા પણ બિલકુલ અંડરલાઈન કરીને સાંભળે, આપઘાત કરવા પાછળ જેટલી શક્તિ લોકો ખર્ચે છે એનાથી પચાસ ટકા શક્તિ સંઘર્ષ પાછળ ખર્ચે તો આબાદ થઈ જાય.
હમ યસ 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 જી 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 યસ યસ
તો અમુક તો આ જીવન જે છે એ ઈશ્વરની દેન છે,
રાઈટ
પરમ કૃપાળુ પરમાત્માની પ્રસાદી છે માનવ જીવન છે. તેત્રીસ કોટી અવતાર આપણે કહેવામાં શાસ્ત્રમાં લખ્યું છે. એ નાના મોટા જીવડા બીવડા જનાવર આમ બધું થઈ થઈ પશુ બસુ થઈને અંતે તમને પ્રાણીઓમાં શ્રેષ્ઠ એવું માનવ જીવન મળે છે.
માનવ જીવન મળે છે. જી જી જી
આહાર, નિંદ્રા, ભય અને મૈથુન તમામે તમામ જીવ માત્રમાં કોમન છે.
હમ હમ હમ
એકમાત્ર બુદ્ધિ અને લાગણી, આ બે તત્વથી માણસ એ બીજા પ્રાણીથી જુદો પડે.
બુદ્ધિ હમ યસ યસ હમ
તો એ બે તત્વોથી આપણે અલગ પડીએ છીએ. તો આપણે એટલું તો વિચાર, જો પ્રાણીઓમાં એટલી ખબર નથી, તમે જોજો, તમે ક્યારેક ક્યારેક જોજો દ્રશ્ય ગૂગલ ગૂગલમાં જોઈ શકો, અને જે ઓલી જીવનની એટલે ટીવી આવે છે ને એ કઈ ઓલી લાઈટ જીઓગ્રાફી, તમે એમાં જોજો, એક સાથે હજારો પ્રાણીઓ જતા હોય, હરણા કે જીરાફ કે બીજા કોઈ પણ, અને સિંહનું ઝુંડ આવીને ત્રાટકે, એકને પકડી લે, બીજા બધા થોડાક ભાગી જાય, પણ પછી પાછા ઉભા રહીએ.
જી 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 જીઓગ્રાફી, હા. હમ
એની નજર સામે ઓલા લોકો એને ફાડી ખાય, તોય પાછા એ જીરાફ હોય કે ભેંસ હોય કે બકરું હોય કે ગાય હોય, એ પાછું ત્યાં ચરવા માંડે ઘાસ.
હમ
તમે જુઓ, આપણે તો પડોશમાં કોઈક મરી જાય તો આપણે રેડિયા બંધ કરી દઈએ.
હમ
હું કામ?
યસ, પૂછી છે.
આપણામાં બુદ્ધિ છે, ઓલામાં બુદ્ધિ નથી. તો આટલો ફેર.
હમ યસ.
એ લોકો એમ માને કે આવું હોય, જેમ આપણે શિયાળામાં વરસાદ આવે, શિયાળામાં ટાઢ પડે, ચોમાસામાં વરસાદ આવે, ઉનાળામાં ગરમી થાય, તો આપણે આશ્ચર્ય નથી પામતા.
હમ જી.
તમે જુઓ, આપણને એમ થાય કે ભાઈ વરસાદ ચોમાસામાં વરસાદ જ આવે ને, એમાં નવીનતા શું છે એમ.
હમ જી
શિયાળામાં તો ઠંડી જ પડે ને, એમ કે એમાં નવીનતા, ઉનાળામાં તડકો પડે.
જી.
એ આપણે સહજ રીતે સ્વીકારી લીધું, એટલે આપણને કઈ નવીન નથી લાગતું.
હમ
ન પડે તો નવીન લાગે
યસ. હમ
કે ભાઈ ચોમાસું છે ને વરસાદ કા નથી, તો પ્રશ્ન થાય. એમ ઈ પ્રાણીઓ જે છે, જે લોકો ઝુંડમાં ફરે છે ને જેને ફાડી ખાય છે, તો ઈ શું માને, ચાલો ભાઈ આનું પૂરું થયું એમ.
જી જી.
બાકી આ તો સ્વાભાવિક છે, ખાઈ જ જાય, એમાં હું બોલો.
યસ. જી જી. હમ
એટલે હું તમને કહું કે જીવ માત્રમાં એક મનુષ્ય અવતાર એવો છે જેમાં બુદ્ધિ અને લાગણી બે જોડાયેલા છે.
યસ. જી.
તો આ સંજોગોમાં વ્યક્તિગત રીતે બાળકોથી માંડીને યુવાન સુધીના, યુવાનમાં તમે એટલું કયો, યુવાન છોકરાઓને કયો ઘરેથી નીકળતી વખતે, અથવા આપણે આપણા મિત્રોને કહીએ, જો તોય ક્રાંતિ આવે એમ છે સાહેબ.
હમ યસ. હમ
યુવાન છોકરાઓ પાન ફાકી ખાતા હોય, તો ખાવું ન જ જોઈએ, પેલી વાત તો એ, પણ પાનના ગલે ભેગા થયા હોય, એક એક વાક્ય દરેક એકબીજાને શેર કરે ને તોય લગભગ છેડતી ઓછી થઈ જાય.
જી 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 જી. Right right.
દરેક એકબીજાને કે તને તારી બેનની કોઈ મશ્કરી કરે તને ગમે?
હમ
આટલો જ પ્રશ્ન પૂછો, તમે મને જવાબ હા કે નામાં આપ મિત્ર. તું ગર્લફ્રેન્ડ રાખ કે તારી બેન બોયફ્રેન્ડ રાખે તો અમે પાપ છીએ એમ નથી માનતા,
જી. હમ હમ હમ
પણ ગર્લફ્રેન્ડ એટલે કે ધર્મ પત્ની જુદી ઘટના છે, અને તારે તું જે કરે છે એને છીનાળા કહેવાય.
હમ જી જી.
તો ગમે ત્યાં તમે ગમે એની બેન દીકરીમાં તમે તમારી વાસના જુઓ અથવા તો તમને તમારો વિકાર નજરે પડતો હોય તો ધૂળ પડી તારા અવતારમાં, તો તું માણસ થવાના લાયક જ નથી.
હમ
તો ખાલી છોકરાને દોસ્તારું દોસ્તારું એટલી વાત કરે ને, એક જ લીટી આ મેં કીધી તો અઘરું અઘરું બઘરું બોલવાની જરૂર નથી, તો કોઈને સમજાય નહીં, પણ એટલું કયો ખાલી એક જ લીટીમાં કે મિત્ર મને તું એટલું કે તારી બેન દીકરીને કોઈ પણ માણસ છેડતી કરે કે મશ્કરી કરે તને ગમે ખરું?
જી જી જી. યસ યસ. જી. હમ
તો એનો જવાબ હું હોય, બસ આમાં જ જવાબમાં આમાં બધું આવી ગયું.
યસ. જી જી.
તો પછી તું જેની બેન દીકરીની છેડતી કરી, કોકની બેન તો છે કે નહીં?
હમ
તારા માટે ઈ છોકરી છે, તારા માટે ઈ યુવતી છે, અજાણી છે, તારો શિકાર છે, પણ ઈ કોકની તો બેન છે.
હમ હમ યસ યસ જી હમ
તો તું વિચાર, એમ બીજા નહીં વિચારતા હોય તો તારી બેન દીકરી ઉપર કંઈક થાય તો તું કેમ તલવાર લઈને નીકળી જાસ કે કોર્ટ કબાડા કરવા નીકળી જાસ કે બીજી બધી વાત કરો, તો એ લોકોને ન નીકળે.
યસ
એટલે તને એક જ લીટીમાં યુવાનોએ કહેવાની જરૂર છે દરેકે અરસપરસ, કે જેથી કરીને અનેક જગ્યાએ ડાભોલિયાની જેમ માથું ન નાખે.
હમ
આપણે જેને ભાંડરડા શબ્દ વાપરે, ભાંડરડા, ભાંડરડા,
યસ યસ જી
કાકા મોટા બાપના છોકરાઓ બધા સાતમ હમણાં સાતમ આઠમ આવવાની, તમે જોજો ગામડા ગામમાં આ જ થવાનું.
જી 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 યસ જી
પેલે હાહરે ગયેલી દીકરી પેલે વખત પિયર આવે ને હાહરિયાથી, તો માથે પોટલું બાંધીને આવે, ગાંઠિયા બુંદી બાંધીને. અમારા ગામડામાં તો એવું હોય, હાહરેથી આવે ને તો ગાંઠિયા બુંદી ને બધું ત્યાંથી ગામ શહેરમાંથી લેતી આવે, ગામડામાં કદાચ ન મળે તો.
યસ હમ
એવું અમારા વખતમાં તો હતું, હવે તો બધું મળવા માંડ્યું છે. પણ એ આવે, તમે ગામડા થઈ જાય ધબકતા સાહેબ.
જી જી જી
ઉજળ ખેતર હોય ને એમાં તમે આલે લુલે આખો પાક લણાતો હોય ને એવું લાગે, એકે એક શેરીઓના ઓટલા મંડે દાંત કાઢવા.
યસ જી જી જી
પણ માવતરનો દોષ નથી, ખાલી છોકરા અને છોકરીને એટલું કહીને સ્કૂલે જતા હોય, કોલેજે ખાસ કરીને, ખાલી દીકરીને એટલું કયો કે તારું હિત અમારા સિવાય કોઈ સારું જોઈ શકતું હોય તો તારે મને અવગણવાની છૂટ, જા બીજાની હારે લડી લડી લેજે.
જી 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 જી
અને છોકરાને એકબીજા એટલું કહેવાની જરૂર છે કે તારી બેન હોય કે દીકરી હોય તમારા ઘરની, એની મસ્કરી કરે તને ગમશે?
હમ હમ
જો તારી હા હોય તો તને છૂટ છે બીજાની બેન દીકરીની મસ્કરી કરવાની, જા, કોઈને ન ગમે.
યસ હમ જી
બસ તો આટલામાં બધું આવી ગયું. દરેક માવતરે મેં કીધું તેમ આવી બે ચાર વાતો સમજણા દીકરા દીકરીની સામે કરે તો મોટા ભાગે સમસ્યા થોડીક હલ થવાની સંભાવના લાગે છે. બાકી તો ભાઈ હોની કો કોઈ ટાલ નહીં શકતા એવું કરીને આપણે છૂટી જઈ શકીએ, પણ યોગ્ય નથી.
જી યસ જી જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી જી કૃપાલસિંહ. જી જી.
આ હતા વરિષ્ઠ પત્રકાર Jagdish mehta સર, અને સર જે રીતે વાત કરી, ખાસ કરીને યુવાનોએ છે કઈ બાબતનું ધ્યાન રાખવું, પરિવાર છે જ્યારે પરિવારના જે દીકરા દીકરીઓ છે આ પ્રકારની ઘટના બને ત્યારે પગલાં ભરે છે, તેને લઈને સરે વાત કરી કે પરિવારોએ પણ શું ધ્યાન રાખવું જોઈએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.